એકવાર જવારના લોટના tawa dhokla ખાશો ને તો લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ બને છે. પચવામાં એકદમ હળવા હોય છે, એકદમ સોફ્ટ બને છે, એકદમ સ્પોન્જી બને છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એટલા સ્વાદિષ્ટ પણ બને છે. અને આ tawa dhokla સાથે હું એકદમ ટેસ્ટી એવી ચટણી પણ તૈયાર કરવાની છું, એ પણ હું તમને આ વિડીયોમાં જ બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને જવારના tawa ઢોકળાની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા આ રીતે એક ટેબલ સ્પૂન વરિયાળી ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર એડ કરીશું. તેમાં હું આ રીતે સાતથી આઠ કળી મોટી મોટી લસણની ઉમેરું છું, બેથી ત્રણ લીલા મરચાં ઉમેરવાના છે, એક ડુંગળી હું આ રીતે રફલી ચોપ કરીને એડ કરી દઉં છું અને ત્યારબાદ આની અંદર હું આ રીતે વન ફોર્થ કપ જેટલી સેવ ઉમેરી રહી છું. સેવની જગ્યાએ તમે દાળિયા અથવા શેકેલા ચણા પણ ઉમેરી શકો છો. અને આ રીતે હું સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈ અને ડાળકી સાથે જ ઉમેરી લઉં છું. ત્યારબાદ અહીંયા હું એક ચમચી મીઠું એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર ખાંડ ઉમેરું છું અને ત્યારબાદ આ રીતે હું અડધા લીંબુનો રસ ઉમેરી લઉં છું. ત્યારબાદ ચટણી સારી રીતે ગ્રાઇન્ડ થાય એ માટે હું તેની અંદર વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરું છું. આનાથી ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થશે અને આપણે સેવ અને જે બીજા મસાલા એડ કર્યા છે તેના લીધે ચટણીની જે કન્સિસ્ટન્સી છે એ પણ એકદમ પરફેક્ટ આવશે. તો આ ચટણીને હું પલ્સ મોડ ઉપર ત્રણથી ચાર વખત ચલાવી લઉં છું. પલ્સ મોડ ઉપર એક વખત તે પાંચ સેકન્ડ માટે જ ઓન હોય છે અને આ રીતે પાંચ પાંચ સેકન્ડના ત્રણથી ચાર રાઉન્ડ જ મેં તેને ગ્રાઇન્ડ કર્યું અને જુઓ ચટણી એકદમ પરફેક્ટલી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. અને અહીંયા જુઓ ચટણી વધારે ઢીલી પણ નથી અને વધારે થીક પણ નથી, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ ચટણીની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમી લખજો. હવે આપણે અહીંયા ઢોકળાનો લોટ તૈયાર કરી લઈએ. તો ઇન્સ્ટન્ટલી આ ઢોકળા બનાવવાના હોય છે એટલા માટે આ રીતે એક કપ મેં જવારનો લોટ લીધો છે અને તેને સારી રીતે મેં ચાળી લીધો છે અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે અડધો કપ સૂજી એડ કરું છું. ફક્ત જવારના લોટથી પણ આ ઢોકળા બનાવી શકાય છે. એક ચમચી મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે અને અડધો કપ મેં તેમાં લીલા ધાણા એડ કર્યા છે અને અડધો કપ હું તેની અંદર ખાટું દહીં ઉમેરી રહી છું. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના હોય તો દહીં થોડું ખાટું લેવાનું, એટલે ઢોકળા એકદમ સ્વાદિષ્ટ અને ખાટા તૈયાર થશે. ખાટા ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં તેમાં એક ચમચી ખાંડ ઉમેરી છે. તમે તેની જગ્યાએ થોડોક ગોળ પણ એડ કરી શકો છો અને સ્વાદ પ્રમાણે મેં એક ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે.
અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે પાણી ઉમેરું છું. તો મેં એક કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીશું અને આ રીતે પહેલાં આપણે તેને વિસ્કની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને લોટમાં લમ્સ ન પડે. એટલે પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને તેને મિક્સ કરતા જવાનું. તો રિસેન્ટલી મેં ઘણા બધા નવા નાસ્તાસના વીડિયો પોસ્ટ કર્યા છે, તમે લોકોએ ખૂબ જ પસંદ કર્યા છે, ઘણા બધા વ્યૂઝ અને લાઇક્સ મને ત્યાં મળ્યા છે. તો આશા રાખું છું આ વિડીયોને પણ તમે લાઇક આપશો અને રેસીપી ગમે, આઈડિયા ગમે હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં ટેસ્ટી અથવા યમ્મી લખજો, કારણ કે આ tawa dhokla બહુ જ સરસ બનવાના છે. તમે જોશો ને એટલે તમને આજે જ બનાવવાનું મન થઈ જશે. તો અહીંયા પાણી ઉમેરી, થોડું થોડું પાણી ઉમેરી અને મેં આ રીતે બેટર તૈયાર કરી લીધું છે. આ બેટર જે છે ને એ આપણે બહુ પતલું નથી કરવાનું, કારણ કે આપણે અહીંયા જવારના લોટમાંથી બનાવી રહ્યા છીએ. જો તમે પહેલેથી જ આ બેટરને વધારે પતલું કરી દેશો તો થોડી વાર પછી તે વધારે પતલું થઈ જશે, વધારે ઢીલું થઈ જશે અને પછી dhokla સારા નહીં બને. તો બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ લીધી અને હવે હું આની અંદર થોડુંક ઓઇલ ઉમેરી લઉં છું. એટલે લોટના dhokla છે તો ગળામાં અટકે નહીં એટલા માટે આ રીતે થોડુંક ઓઇલ ઉમેરવું જરૂરી છે. અંદર થોડુંક ઓઇલ હશે તો dhokla ખાવામાં પણ પોચા જ બનશે. તો અહીંયા ઓઇલ ઉમેરી અને મેં તેને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે જો તમારી પાસે ટાઈમ હોય તો તમે તેને બે કલાક માટે રેસ્ટ પર રાખી શકો છો અને જો ટાઈમ ન હોય તો ઓછામાં ઓછી પિસ્તાલીસ મિનિટ તો તમારે તેને રેસ્ટ પર રાખવું જરૂરી છે, તો જ તમારા dhokla પોચા બનશે. પિસ્તાલીસ મિનિટ થાય ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે એક પેકેટ ઈનો ઉમેરી લઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું આ બેટર જે છે એ રેડી થઈ ગયું છે અને હવે આપણે આમાંથી tawa dhokla બનાવીશું. તો મારી પાસે આ રીતે એક સાથે ચાર નાની નાની સાઇઝના પેનકેક બને તેવો તવો છે અને જો તમારી પાસે આ રીતનો તવો ના હોય તો સિમ્પલ tawa ઉપર પણ તમે આ tawa dhokla બનાવી શકો છો. કોઈ પણ સિમ્પલ નોનસ્ટિક તવો તમારે લઈ લેવાનો અને તેમાં પણ તમે આ dhokla બનાવી શકો છો. તો દરેક મોલ્ડમાં મેં થોડુંક ઓઇલ લગાવ્યું અને તેમાં આ રીતે સફેદ તલ સ્પ્રિંકલ કરી લીધા છે અને હવે હું આ બેટર તેની અંદર પાથરી લઉં છું. તો એક એક ચમચા જેટલું બેટર આ રીતે પાથરવાનું છે અને ત્યારબાદ દરેક dhokla ઉપર આ રીતે આપણે થોડાક લાલ મરચાં સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેની ઉપર થોડાક સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી લઈશું. આ tawa dhokla બનવામાં બિલકુલ સમય નથી લાગતો, બસ તમારે ગેસની ફ્લેમને સ્લો પર રાખવાની છે અને બે મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર જ તેને થવા દેવાનું છે. ઉપરની જે તેની સપાટી છે એ ડ્રાય થાય ત્યાં સુધી તમારે તેને થવા દેવાનું. જો તમારો ગેસ વધુ પડતો સ્લો હશે તો કદાચ અઢી મિનિટનો ટાઈમ પણ લાગી શકે છે. અને અહીંયા મેં થોડું થોડું ઓઇલ બધાની ઉપર ઉમેર્યું છે અને બ્રશની મદદથી હું આ રીતે સ્પ્રેડ પણ કરી લઉં છું. તો જો ઉપરની સપાટી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે અંદર સુધી પણ તે ખાસું એવું કૂક થઈ ગયું છે. હવે આપણે તેની સાઈડને આ રીતે ચેન્જ કરી લઈએ અને ઉપરની સાઈડ પણ હવે આપણે તેને એક મિનિટ માટે જ શેકવાનું છે. બહુ વધારે શેકવાની જરૂર નહીં પડે, કારણ કે અંદર સુધી શેકાયું છે અને ઉપરથી પણ ડ્રાય થઈ ગયું છે. તો સાઈડ ચેન્જ કર્યા બાદ ધીમા તાપે મેં તેને ફરીથી એક મિનિટ માટે ઢાંકીને છોડી દીધું અને એક મિનિટ થાય ત્યારબાદ હું ચેક કરી લઉં છું. તો જુઓ, આપણા tawa dhokla જે છે તે એકદમ સરસ અહીંયા તૈયાર થઈ ગયા છે. બંને બાજુ એકદમ સરસ શેકાઈ ગયા છે અને અંદર સુધી પણ તે એકદમ પરફેક્ટલી શેકાયા છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એક વખત આ જવારના લોટના tawa dhokla બનાવશો ને તો લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ બને છે અને મેઇન વાત પચવામાં ખૂબ જ હળવા હોય છે. અહીંયા હું ઉપર આ રીતે સિંગતેલ થોડું થોડું ઉમેરી લઉં છું. કાચું સિંગતેલ ઉમેરવાનું એટલે ખૂબ જ સરસ સ્વાદ આવશે. અને અહીંયા થોડાક લીલા દાણાથી પણ હું તેને ગાર્નિશ કરી લઉં છું. તો જો દેખાવમાં એકદમ સરસ લાગી રહ્યા છે ને, તમને પણ ગમ્યા હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. અને ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો આપણા આ tawa dhokla છે એ એકદમ સરસ પોચા બન્યા છે, એકદમ સ્પોન્જી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, જવારના આ tawa ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.